મિત્રો, મજામાં મજામાં દશો. સ્વાગત છે તમારું આજના અમારે નવા બ્લોગમાં. આજે આપણે જવાનું છે છવ્વીસમી જાન્યુઆરી નીમીત્તે થાનગઢ પીપળા ચોકમાં. તો આગળ સુધી બન્યા રહેજો. શું શું આયોજન કરેલું છે એ બધું બતાવશું અને જે નાના છોકરાઓએ ડાન્સ કર્યો એ પણ બતાવશું.
માતા કી વંદે વંદે.
જય માતરમ.
ખૂબ ખૂબ આભાર. પ્રમુખશ્રીને વિનંતી કરીશ કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે.
<laughs> અહીંયા દાડી જવાનું, એટલે આ ઘરે ક્યાં જવાનું લડે.
થાનગઢ નગરપાલિકાના પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ દેવુભા રાણા વર્ષોની પરંપરા મુજબ આઝાદ ચોકમાં આ ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં નગરપાલિકા પોતાના તમામ ખર્ચ સાથે એનસીસીના કેડેટ્સના જવાનો, જેમાં હાઈસ્કૂલના શિક્ષક મિત્રો પણ સહાયરૂપ બને છે. થાનગઢ નગરપાલિકાની સેનિટેશન ટીમ જે સફાઈ કરે છે અને આ બધો ખર્ચો કરે છે. તેમજ હોમગાર્ડ દર વર્ષે નિયમિત દરેક રાષ્ટ્રીય પર્વમાં પોતાનો અમૂલ્ય ફાળો સલામી દઈને પૂરો પાડે છે, તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. તેમજ તમામ શિક્ષક મિત્રો પોતપોતાના વિદ્યાર્થીઓને દેશભક્તિનું રસપાન કરાવવા માટે પોતાના વિદ્યાર્થીઓને એક મહિના અગાઉ તાલીમ આપીને કાર્યક્રમ.
ની ટ્રેનિંગ આપે છે ત્યારે અહીંયા આઝાદ ચોકમાં કામ કરી શકે છે, પરફોર્મન્સ આપી શકે છે, તો તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. ને સૌથી છેલ્લે જે થાનગઢની જનતા જે કાયમ આ આઝાદ ચોકમાં રાષ્ટ્રધ્વજને પોતાનું ફરજ સમજીને અહીંયા ધ્વજવંદન કરવા આવે છે, તેમનો પણ આપણે આવકારીએ છીએ. અને આગળ ટાઈમ ન બગાડતા પ્રમુખશ્રીને વિનંતી કરીશ કે પોતાનું સંબોધન ગ્રામજનોને આપે. પ્રમુખ શ્રી દેવુભા પ્રદ્યુમનસિંહ દેવુભા રાણા.
ભારત માતા કી વંદે. સ્ટેજ ઉપર બેઠેલા બધા મારા સાથી મિત્રો તથા વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, હે વાલીઓ અને છોકરાઓ જે અહીં તૈયારી રૂપે આવેલ છે, એ બધાને હું આવ્યા બદલ તમને ખૂબ ખૂબ શુભકામના આપું છું. બીજું, આજ સ્વતંત્ર ગણતંત્ર દિવસ છે સત્યોતેરમો, તેની હું બધાને શુભકામના આપું છું, હાર્દિક વધાઈ આપું છું બધાને. બીજું કે આપણે થાનગઢ નગરપાલિકાની અંદર હાલમાં વિકાસના કામો થઈ રહ્યા છે, જેની અંદર અમે ચાર કરોડ ઉપરના તો કામ થઈ ચૂક્યા છે. બીજા સરકાર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારની સહાયતાથી આપણને એક નવ કરોડ રૂપિયાનું કામ મળેલ છે, જે યોજના યુડીપી અઠ્યાસી, જેની અંદર ગામના વિકાસના કામ થશે તથા એક બાવન કરોડ રૂપિયા આપણે જે ભૂગર્ભનો પ્રશ્ન થાનગઢની અંદર હતો એ પણ સરકારે મંજૂર કર્યો છે. તો આપણે સરકાર વતી થાનગઢમાં વિકાસના કામો થાય અને આવાના આપણે આગળ કરી. બીજું, મેં પંદરમી ઓગસ્ટે કીધું હતું કે સદભાવનાવાળા એમ કીધું છે ગ્રીન સિટી, તો આપણે ક્લીન સિટીનું સૂત્ર ઉમેરાયું હતું. એના ભાગરૂપે અત્યારે આપનો ખૂબ સહયોગ મળી રહ્યો છે. જો પ્રજાજનો આવો નવો સહયોગ આપે તો આપણે થાન નગરપાલિકા એકથી સોની અંદર સ્વચ્છ ભારત મિશનની અંદર આવી જાય. એ માટે હું હજુ તમને એકવાર પ્રાર્થના કરું છું કે આ બધા સાથ સહયોગ આપજો. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. સ્કૂલના આગળ કાર્યક્રમ આપણે આગળ વધારીએ. હોમગાર્ડના કમાન્ડર સાહેબને વિનંતી કરું કે સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે. ઉચ્ચતર પ્રાથમિક શાળા નંબર સોળના વિદ્યાર્થીઓ ચોકમાં આવી જાય. તિરંગા માસે માટી કૃતિ લઈને આવ્યા છે ઉચ્ચતર પ્રાથમિક સોળ ના વિદ્યાર્થીઓ.